સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન દ્વારા કોર્ટ વિસ્તારના રસ્તાઓ પર લારી ગલ્લા તથા ગેરકાયદે બાંધકામ કરી દબાણ કરનારાઓ પર કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇન્જિનિયરના માર્ગદર્શન હેઠળ વાંસફોડા પુલ ચાર રસ્તા, સલાબતપુરા પમ્પિંગથી મોટી બેગમવાડી સર્કલ તેમજ ડીકેએમ સર્કલથી ગોપી તળાવ ગેટ પાસે નવસારી બજાર રોડ સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા છે. કોટ વિસ્તારમાં દબાણો હટાવવાની કામગીરીમાં સેન્ટ્રલ ઝોનના શહેર વિકાસ વિભાગ, દબાણ વિભાગ તેમજ લોકસેવા વિભાગના સ્ટાફ દ્વારા ઘનિષ્ઠ દબાણ ઝુંબેશ હાથ ધરી હતી, જે ડેપ્યુટી ઇન્જિનિયર - 2, આસિસ્ટન્ટ જુનિયર ઇન્જિનિયર - 8, સુપરવાઇઝર - 12, બેલદાર - 53 તથા જીપ - 02, મઝદા ટ્રક - 8 સહિતના સ્ટાફ સાથે તથા પોલીસ વિભાગની પીએસઆઈ - 01, એએસઆઈ - 02 તેમજ કોન્સ્ટેબલ - 12, લેડીઝ કોન્સ્ટેબલ - 06 સહિતના પોલીસ સ્ટાફના બંદોબસ્ત સાથે રાખીને લારી ગલ્લા વગેરેનું દબાણ કરી માલ સામાન જમા લેવામાં આવ્યા છે. જેમાં બંધ લારી 21, ખુલ્લી લારી 12, કાઉન્ટર 7, કેબિન 2, ટેબલ સ્ટેન્ડ 16 સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.